Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ સાતનો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો, માદા મનુષ્ય સ્ત્રીનું પ્રજનન તંત્ર. આ પ્રશ્ન માર્ચ બે હજાર ત્રેવીસ અને જુલાઈ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. સ્ત્રીનું પ્રજનન તંત્ર એક જોડ અંડપિંડ, એક જોડ અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોનિમાર્ગ અને યોનિદ્વાર ધરાવે છે. અંડપિંડ. સ્ત્રીની ઉદરગૃહમાં એક જોડ અંડપિંડ આવેલા છે. માદા જનનકોષો અંડપિંડમાં નિર્માણ પામે છે. અંડપિંડ માદા જાતીય અંતઃસ્ત્રાવો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. છોકરીના જન્મ સમયથી જ અંડપિંડમાં હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે. યૌવનારંભે કેટલાક અંડકોષો પરિપક્વ થવાની શરૂઆત કરે છે. બંને અંડપિંડ વારાફરતી પ્રતિમાસ એક અંડકોષ મુક્ત કરે છે. અંડવાહિની. એક જોડ અંડવાહિની હોય છે. તે અંડપિંડ સાથે જોડાયેલી નથી. પાતળી અંડવાહિનીના માર્ગ અંડકોષ અંડપિંડમાંથી ગર્ભાશય સુધી વહન પામે છે. અંડવાહિનીના અગ્રછેડા પાસે શુક્રકોષ વડે અંડકોષનું ફલન થાય છે. ગર્ભાશય. બંને તરફની અંડવાહિની જોડાઈને નાજુક, સ્થિતિસ્થાપક, ઊંધા નાસપતિ આકારની રચનાનું નિર્માણ કરે છે. તેને ગર્ભાશય કહે છે. ગર્ભનું સ્થાપન અને પોષણ ગર્ભાશયમાં થાય છે. ગર્ભાશયના દુરસ્ત સાંકડા છેડાને ગ્રીવા કહે છે. યોનિમાર્ગ. ગર્ભાશય ગ્રીવા દ્વારા નલિકામય રચના યોનિમાર્ગમાં ખુલે છે. યોનિમાર્ગ શરીરની બહાર યોનિદ્વાર રૂપે ખુલે છે. જાતીય સમાગમ દરમિયાન યોનિમાર્ગમાં શુક્રકોષો પ્રવેશ પામે છે. હવે આપણે આકૃતિ પણ દોરવી પડે, માટે આ આકૃતિ છે અને તે નામ સહિત છે. તે નામ સહિત આપણે આકૃતિ દોરીએ તો આપણે આ પ્રશ્નના જવાબના પૂરેપૂરા માર્ક મળે, માટે નામ સહિત આકૃતિ વ્યવસ્થિત જોઈ લેવી. આજનો પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.